નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજે આપણે શીખવાનું છે ધોરણ 8. ધોરણ 8માં મિત્રો આજે આપણે શીખીશું વિષય ગુજરાતી. ગુજરાતી વિષયનો એકમ છે પહેલો, જેનું આપણને નામ આપ્યું છે આ તો ઈશ તણો આવાસ. મિત્રો, આ એકમના આપણે શબ્દાર્થ, શબ્દ સમૂહ અને સ્વાધ્યાય અંગે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ વખતે પાઠ્યપુસ્તક નવું આપ્યું છે. તમે જેમ જેમ ધોરણ પાસ કરતા જશો તેમ તેમ નવા નવા પાઠ્યપુસ્તકો આવતા જશે. અત્યાર સુધી આપણી જોડે સેમિસ્ટર સિસ્ટમ હતી, એટલે કે સત્ર વાઇઝ પુસ્તકો આવતા હતા. હવે એક સળંગ પુસ્તક આપ્યું છે અને તેમાંનો પહેલો એકમ આ તો ઈશ તણો આવાસ. આ એકમનો આજે આપણે શબ્દાર્થ, શબ્દ સમૂહ અને સ્વાધ્યાય અંગે ચર્ચા કરીશું. તો મિત્રો, તમે એકમને શીખી ગયા હશો, જાણ્યું હશે, માણ્યું હશે. સુંદર મજાની કવિતા છે કરસનદાસ માણેકની, તે તમે ગાઈ હશે. તમને ઈશ્વરની આ સુંદર મજાની સૃષ્ટિમાં આપણે જે જે કાર્ય કરવાનું છે, આપણી પર ઈશ્વર કૃપા બનેલી છે, તેને સુંદર મજાની વાત તમે આ એકમમાં શીખ્યા હશો. તો હવે એકમને શીખ્યા બાદ આગળ વધીએ. મિત્રો, હવે જોઈએ આ એકમના કવિ. કવિનું નામ છે કરસનદાસ માણેક. ક્યારેક પરીક્ષામાં કૃતિના કર્તા એટલે કે એકમનું નામ પૂછાતું હોય છે, એકમ કોને લખ્યું અથવા આ કવિતાના કવિ કોણ છે, તો આ કવિતાના કવિ છે કરસનદાસ માણેક, જેમને વૈશંપાયન તરીકે પણ ઓળખવામાં આવે છે. એમનું ઉપનામ છે, તખલ્લુસ છે કવિતા લખતા હોય ત્યારે. તો આ એમના કવિ. હવે આગળ વધીએ ત્યારબાદ મિત્રો, ત્યારબાદ જોઈએ હવે આ એકમનો શબ્દાર્થ, કે એકમમાં કયા કયા શબ્દાર્થો આપણને આપેલા છે. શબ્દાર્થનો અભ્યાસ આપણે એટલા માટે કરી લઈશું કે આપણા શબ્દ ભંડોળમાં વધારો થાય, જોડે જોડે પરીક્ષામાં ક્યાંક સમાનાર્થી શબ્દ અથવા શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે આપેલા પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. જોતા જઈએ. પહેલો છે ઈશ. ઈશ એટલે ધણી, માલિક અથવા પરમેશ્વર. આવાસ એટલે ઘર અથવા નિવાસસ્થાન. આમંત્રિત એટલે આમંત્રેલું. આગળ અતિથિ એટલે મહેમાન. સ્વામી એટલે માલિક અથવા રાજા. દાસ એટલે સેવક. આગળ હાસ એટલે હાસ્ય અથવા હસવું તે. અખંડ આખું, પૂરેપૂરું, સમગ્ર. યાદ રાખજો મિત્રો, અખંડ શબ્દ કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે તેવો છે. ધૂસરી એટલે ધુરા. આગળ ગજુ એટલે ક્ષમતા અથવા શક્તિ. તો આટલા આપણને શબ્દાર્થ આપેલા છે, આપણે તેનો અભ્યાસ કરી લીધો. આગળ હવે જોઈએ મિત્રો આ એકમના શબ્દ સમૂહ. એકમમાં આપણને શબ્દ સમૂહ પણ આપેલો છે, તેનો પણ અભ્યાસ જોડે જોડે કરી લઈએ. શબ્દ સમૂહ છે મિત્રો, જમવા માટે થાળીમાં મૂકવું તે, તો તેના માટેનો એક શબ્દ છે પીરસવું. જમવા માટે થાળીમાં મૂકવું તે, તેના માટેનો એક શબ્દ છે પીરસવું. મિત્રો, આ જે આપણું પાઠ્યપુસ્તક છે તેના 1 થી 10 એકમના જે શબ્દ સમૂહો છે તેનો અલગથી વિડીયો બનાવીને પણ આપણે આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો તમારે પરીક્ષાલક્ષી તૈયારીમાં તે વિડીયો ઉપયોગી થશે. જેથી આપણે 1 થી 10 એકમમાં જે જે શબ્દ સમૂહો છે તે તમામે તમામ શબ્દ સમૂહો અલગથી એક વિડીયો બનાવીને મૂકી દીધો છે. હવે આગળ વધીએ. હવે જોઈએ મિત્રો આ એકમનું Swadhyay. સ્વાધ્યાયમાં મિત્રો આપણને પહેલો પ્રશ્ન પૂછેલો છે વાતચીત. વાતચીતમાં જે જે પ્રશ્નો છે તે તે આપણે જોતા જઈએ. પ્રશ્ન 1 આપેલો છે, કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે તમારે ગાવાની છે. કાવ્ય તમે ગાવી હશે, તમે માણ્યું હશે, સમજ્યા હશે, એમાંથી તમને જે પંક્તિ યાદ રહી ગઈ હોય તે લખવાની છે. અહીં જે ઉત્તર છે તે માત્ર નમૂનારૂપ છે. મને યાદ રહી છે તે લખું છું. તું નવરો નવ રેજે વહેજે, આ પંક્તિ યાદ મને રહી ગઈ છે. એમ તમને જે યાદ રહી હોય તે તમારે લખવાની. આગળ પ્રશ્ન 2, ઈશ્વરનું આપેલું તમને શું ગમે છે? અને સાથે ઈશ્વરે દુનિયામાં ઘણી બધી વસ્તુઓ આપણા માટે બનાવી છે, એમાં તમને જે ગમતું હોય તે તમારે લખવાનું છે. મને જે ગમે છે તે આ પ્રમાણે છે. ઈશ્વરે આપણને ઘણું બધું આપ્યું છે, પણ સૌથી વધારે મને ઝાડ ગમે છે, કારણ કે ઝાડ સંત જેવા હોય છે, પોતાનું બધું જ આપણને આપે છે. જેમ કે ફળ, ફૂલ, પાના, ડાળ, મૂળ બધું જ બીજાને માટે બીજાને આપી દે છે. તો મિત્રો એટલા માટે મને વૃક્ષ ઝાડ ગમે છે. એમ ઈશ્વરે આપેલું છે તમને, એમાંથી તમને જે વસ્તુ ગમતી હોય, જે પદાર્થ ગમતો હોય તે તમારે લખવાનો છે અને શા માટે ગમે છે તે તમારે લખવાનું છે. હવે આગળ પ્રશ્ન 3, તમને નવરું રહેવું ગમે કેમ? જોઈએ ઉત્તર. મને નવરા બેસવું ગમતું નથી, કારણ કે નવરા બેસવાથી સમય ન જાય, કંટાળો આવે અને નકારાત્મક વિચારો આવે, એટલા માટે નવરા બેસવું જોઈએ નહીં. તો મને તો મિત્રો નવરું બેસવું નથી ગમતું. એમ તમને નવરા બેસવું ગમે કે ના ગમે એ તમારે નક્કી કરવાનું છે. ગુજરાતીમાં કહેવત છે, નવરા બેઠો નખુદ વાળે. તો આપણે પણ નવરા બેસીશું ને. ક્લિયર? હવે આગળ વધીએ. પ્રશ્ન 4, નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે? મિત્રો તમે નવરાશ છે, તમારી જોડે ટાઈમ છે, ફ્રી ટાઈમ, એમાં તમે નવરા હો ત્યારે તમે કઈ કઈ પ્રવૃત્તિઓ તમને કરવી ગમે એ તમારે નોંધવાની છે. અહીં જે ઉત્તર છે તે નમૂનારૂપ છે, મને જે ગમે છે એ મેં નોંધ્યું છે.
નવરાશના સમયમાં મને ક્રિકેટ રમવાનું, વાંચન કરવાનું, નવી નવી ટેકનોલોજી વિશે શીખવાનું ગમે છે. એમ તમને ફ્રી હોય, નવરા હોય ત્યારે તમે કઈ કઈ પ્રવૃત્તિ કરશો એ તમારે અહીં નોંધવાનું. આગળ પ્રશ્ન 5, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાવ છો? ખાવાની વસ્તુ છે, તમે તમારા મિત્રો જોડે કઈ કઈ વસ્તુઓ વેચીને ખાઓ? અહીં મેં ઉત્તર લખ્યો છે, ઉદાહરણરૂપ છે. તમે તમારા મિત્રો જોડે જે જે વસ્તુઓ વહેંચીને ખાતા હોય તે તમારે લખવાની. હું મિત્રો સાથે મારો નાસ્તો વહેંચું, જમવાનું ટિફિન હોય તો તે પણ, તેમજ કોઈએ મને ખાવાની કોઈ વસ્તુ આપી હોય તો તે પણ હું મિત્રો સાથે વહેંચીને ખાઉં છું. તો મિત્રો, આ રીતે હું મારા મિત્રો સાથે આવી બધી વસ્તુઓ વહેંચીને ખાઉં છું. એમ તમે નાસ્તો, ચોકલેટ, બીજી કોઈ ખાવાની વસ્તુ હોય એ તમે તમારા મિત્રો જોડે વહેંચીને ખાતા જ હશો, તો તે તમારે અહીં નોંધવાની. ઉત્તર મિત્રો આ પ્રમાણે આપણે લખી શકીએ. હવે આગળ વધીએ. હવે છે મિત્રો પ્રશ્ન નંબર 2. ઉદાહરણ આપ્યું છે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. જોઈએ તો મિત્રો, કૌંસમાં આપણને આટલા શબ્દો આપેલા છે અને ઉદાહરણ આપ્યું છે દાસ તો સેવક, દાસ અને સેવક, આ બંનેની જોડ બનાવી, સમાનાર્થી શબ્દોની જોડ બનાવી. એમ હવે આ કૌંસની અંદર જે જે શબ્દો છે તેની જોડ આપણે નીચે બનાવતા જવાની છે. તો ઉત્તર આ પ્રમાણે થશે. આવાસ શબ્દ લઈએ, આવાસ તો ઘર, ઘર શબ્દ આમાં છે. પછી શબ્દ છે ધુરા, તો ધૂસરીની જોડ બનશે. ઉતાવળું તો અધીરું શબ્દ બનશે. દાસ તો સેવક શબ્દ બનશે. મહેમાન તો અતિથિ, ક્ષમતા તો ગજો. આટલા શબ્દો બનશે. અને મિત્રો, આ તમામ શબ્દો આપણને કાવ્યમાં આપેલા છે. તો આપણે આ શબ્દોના સમાનાર્થી શબ્દો અહીં જોયા. એમ તમે તમારી જાતે પ્રયત્ન કરીને ઉપર જે શબ્દો આપ્યા છે તેની જોડ ઉદાહરણ પ્રમાણે નીચે બનાવી શકો છો. તો આ રીતના આપણે ઉત્તર લખીશું. હવે આગળ વધીએ. પ્રશ્ન 3 છે મિત્રો, વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ઉદાહરણ સમજી લઈએ. ઉદાહરણ જોઈએ મિત્રો, ટીમ ઇન્ડિયાએ આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. મહેમાન શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. બીજું, મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. તો મિત્રો, અહીં યજમાન શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. મહેમાન એટલે અતિથિ, યજમાન એટલે ઘરનો માલિક અથવા ઘર, જે ઘરે આપણે પહોંચ્યા છીએ તે ઘરનો વ્યક્તિ. તો મિત્રો, અહીં મહેમાન અને યજમાન બંને શબ્દોનો અર્થભેદ થાય તે રીતના વાક્યો બનાવેલા છે. હવે આગળ આપણને જે જે શબ્દ જોડ આપી છે તે શબ્દ જોડનો ઉપયોગ કરી આપણે તે બંનેનો અર્થભેદ થાય તેવા વાક્યો બનાવતા જઈએ. પહેલો મુદ્દો છે દાસ અને સ્વામી.
જોઈએ ઉદાહરણ. આપણે સૌ ઈશ્વરના દાસ છીએ. હવે સ્વામીએ પોતાના સેવકને બોલાવ્યો. તો મિત્રો, અહીં દાસ અને સ્વામી બંને શબ્દનો અર્થ ભેદ થાય છે. તો તમે પણ આ રીતે દાસ અને સ્વામી શબ્દનો ઉપયોગ કરી નવા નવા વાક્યો બનાવી શકો છો. આગળ હાસ્ય અને રુદન, તેની ઉપરથી આપણે શબ્દ બનાવીએ. જીવનમાં હાસ્ય ખૂબ જરૂરી છે. બાળક માતાને ન જોતા રુદન કરવા લાગ્યું. તો હાસ્ય અને રુદન બંનેનો અર્થભેદ નીચેના વાક્યોમાં થાય છે. આગળ જોઈએ ધીરજ અને ઉતાવળ. કોઈ પણ કામમાં ધીરજના ફળ મીઠા હોય છે. ઉતાવળ કરવાથી કામમાં સફળતા મળતી નથી. તો મિત્રો, ધીરજ અને ઉતાવળ બંને શબ્દોનો અર્થભેદ આ બંને વાક્યોમાં થાય છે. તમે આ બંને શબ્દોના અર્થ કદાચ તમને ખ્યાલ ના આવતો હોય તો તમારા શાળાની અંદર વર્ગમાં શબ્દકોશ હશે, તેનો ઉપયોગ કરી તમે આ શબ્દોના અર્થ જાણી શકો છો અને પછી વાક્ય બનાવજો, તમને સરળતા રહેશે. અખંડ અને ખંડિત. ચાણક્યએ અખંડ ભારતનું સ્વપ્ન જોયું હતું. આપણે હમણાં અખંડ શબ્દ સમાનાર્થી શબ્દમાં આવ્યો હતો. શિલ્પી ખંડિત મૂર્તિ પડતી મૂકી નવી મૂર્તિ બનાવવા લાગ્યો. તો આ રીતે અખંડ અને ખંડિત બંને શબ્દોના અર્થ અહીંયા આપણે સ્પષ્ટ થાય છે. આગળ પ્રશ્ન 4 જોઈએ. વાક્યને આધારે એક શબ્દમાં જવાબ આપવાનો છે. મિત્રો, અહીં આપણને પ્રશ્નો પૂછેલા છે, તેમાં કાવ્યના આધારે આપણે તેનો ઉત્તર માત્ર એક શબ્દમાં મળે તે રીતનો ઉત્તર લખીએ. તો જોઈએ પ્રશ્ન પહેલો, કોણ સ્વામી કે દાસ નથી? તો ઉત્તર આવશે આમંત્રિત અતિથિ. અતિથિ સ્વામી કે દાસ નથી, આપણને ખબર છે. તો આપણે એક જ શબ્દમાં તેનો ઉત્તર લખ્યો. આનંદથી શું ખાવાનું છે? ઈશ્વર જે આપે તે. પોતાના કોના ગણવાના છે? તો ઈશ્વરના જનને પોતાના ગણવાના છે. એક જ શબ્દમાં આપણે ઉત્તર લખતા જઈએ છીએ કાવ્યના આધારે. પ્રત્યેક ક્ષણે હેતનું શું વેર છે? તો ઉત્તર આવશે હાસ્ય, અથવા કવિતામાં શબ્દ આપ્યો છે હાસ, હાસ પણ લખી શકીએ છીએ. અખંડ શું ચાલે છે? બ્રહ્મ ચીચોડો અખંડ ચાલે છે. આગળ શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો આપણને ખબર જ છે, ધૂસરી ઉપાડવાની છે. આગળ સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો આપણને ખબર છે રામરોટી. અમૃત જેવું શું છે? તો ઉત્તર છે સહિયારી છાશ. તો મિત્રો, આ રીતે આપણને કાવ્યના આધારે આ આઠે આઠ પ્રશ્નોનો એક જ વાક્યમાં ઉત્તર મળે, એક જ શબ્દમાં ઉત્તર મળે તે રીતે લખવાનું છે. તો આ રીતના આપણે લખી શકીએ. તમે કાવ્યને બરાબર સમજ્યા હશો તો ઉત્તર ફટાફટ લખી શકશો. ચલો હવે આગળ વધીએ.
મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 5, આ કાવ્યનું સમૂહ ગાન કરો. તો મિત્રો, આ માટે તમે તમારા શિક્ષકની મદદથી વર્ગમાં અથવા ઘરે આ કાવ્યનું સમૂહ ગાન કરજો, કાવ્યને પ્રિપેર કરી લેજો, જેથી પરીક્ષામાં કોઈ વખત કાવ્ય પંક્તિઓ પૂછાય તો તમે તેના ઉત્તરો લખી શકો. તમને આ કાવ્યનું સમૂહ ગાન કરવાની તમારા વર્ગમાં ખૂબ મજા આવશે. આગળ વધીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર 6, જેની આપણને સૂચના આપેલી છે, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખવાની છે. તો મિત્રો, જોતા જઈએ. આપણને ઉદાહરણ તરીકે જગત શબ્દ આપ્યું છે, તો જગત શબ્દનો અર્થ આપતો હોય તેવી કાવ્ય પંક્તિ છે, આ તો ઈશ તણો આવાસ. આમાં આ જગત શબ્દ આવી જાય છે, કેમ કે ઈશ તણો આવાસ એટલે કે આ દુનિયા, આ વિશ્વ ઈશ્વરે બનાવેલું છે. તો જગત, વિશ્વ, સંસાર એ શબ્દ આવી જાય છે. તો આ જે શબ્દ છે તે શબ્દનો અર્થ સ્પષ્ટ થતો હોય તેવી કાવ્ય પંક્તિ આ રહી ઉદાહરણ પ્રમાણે. હવે આપણો વારો, સંતોષ શબ્દ છે. તો સંતોષ શબ્દ માટે કાવ્યમાં પંક્તિ છે, એ પીરસે તે ખાતું, રસથી એ આપે તે લે. તો મિત્રો, આનો અર્થ, આ કાવ્ય પંક્તિનો અર્થમાં સંતોષ શબ્દ સમાઈ જાય છે. આગળ શબ્દ બીજો સંભાવ. સંભાવ દર્શાવતી પંક્તિ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. તો આ સંભાવ દર્શાવતી પંક્તિ છે. પ્રવૃત્ત, તું નવરો નવ રેજે વહેજે દૂસરી ગજા પ્રમાણે. પ્રવૃત્ત શબ્દ આવી જાય છે. ધીરજ, તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોટી. મિત્રો, એમાં ધીરજ શબ્દનો અર્થ આવી જાય છે. સંપ શબ્દનો અર્થ સ્પષ્ટ કરતી લીટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. તો મિત્રો, આ રીતે આપણને જે શબ્દો આપ્યા છે તે શબ્દોનો અર્થ સ્પષ્ટ કરતી કાવ્ય પંક્તિ આપણે કાવ્યમાંથી શોધી આ રીતે લખી શકીએ છીએ. હવે આગળ વધીએ. હવે છે પ્રશ્ન નંબર 7, આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. જોતા જઈએ, આપણને ભાવાર્થ આપી દીધો છે, આપણે તેને કાવ્ય પંક્તિ શોધવાની છે. તું એનો આમંત્રિત મહેમાન છે. તો કાવ્ય પંક્તિ, તું આમંત્રિત અતિથિ એનો, એની કાવ્ય પંક્તિ. ભાવાર્થ એની કાવ્ય પંક્તિ. આ તો ઈશ્વરનું ઘર છે, આ તો ઈશ તણો આવાસ. એના માણસોને તું પોતાના સમજ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. તું હંમેશા કામ કરતો જ રહેજે, તું નવરો નવ રેજે વહેજે દૂસરી ગજા પ્રમાણે. આગળ, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ. કામમાં ના આવે કદી કચાસ. આગળ. તો મિત્રો, આ રીતે આપણે આપેલ પંક્તિનો ભાવાર્થ જોયો. આ પ્રશ્ન નંબર 8 છે, જેનો ઉત્તર આપ્યો છે પ્રશ્નોના જવાબ લખો. અહીં જે ઉત્તર છે તે આપણે કાવ્યના આધારે સમજીને લખતા જઈએ. પ્રશ્ન પહેલો જોઈએ મિત્રો, ઈશ તણો આવાસ શાને કહ્યો હશે અને સાથી? તો જોઈએ ઉત્તર. ઈશ તણો આવાસ વિશ્વને એટલે કે સંસારને કહ્યો છે, કેમ કે ઈશ્વરે જ આ સંસારનું નિર્માણ કર્યું છે. આપણે આ દુનિયામાં માલિક કે દાસ નથી, માત્ર મહેમાન છીએ. એટલા માટે મિત્રો આપણે આ ઉત્તર આ પ્રમાણે લખી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન બીજો, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો જોઈએ ઉત્તર. ઈશ્વરે આપણને અમૂલ્ય જીવન આપ્યું છે, તેની કૃપા આપણા પર સતત વહેતી રહે છે. દરેકની જરૂરિયાત પણ ઈશ્વરના આશીર્વાદથી પૂર્ણ થાય છે. કાવ્યમાં ઈશ્વરની આ કૃપાની વાત કરી છે. તો મિત્રો, કાવ્યમાં આ કૃપાની વાત કરેલી છે. કૃપા એટલે દયા, કરુણા. પ્રશ્ન 3, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? તો જોતા જઈએ. ઈશ્વર જે આપે તેનો આભારપૂર્વક સ્વીકાર કરવો જોઈએ, કારણ કે આ સૃષ્ટિ પર આપણે મહેમાન છીએ, ઈશ્વર જ સ્વામી છે. તે જે આપે તેનો આભારપૂર્વક સ્વીકાર કરવો જોઈએ. માટે ઈશ્વર જે પીરસે તે રસથી ખાવાનું કહ્યું હશે. મિત્રો, આ રીતે આપણે આ ઉત્તર લખી શકીએ. પ્રશ્ન 4, કામ કરવા બાબતે શું કહ્યું છે કાવ્યમાં? તો આપણને ખબર જ છે, કામ કરવા બાબતે કહ્યું છે કે નવરા ન બેસવું, આપણી શક્તિ પ્રમાણે કામ કરતા રહેવું. દૂસરી વહન કરવાની વાત છે, એટલે કે આપણી શક્તિ પ્રમાણે કામ કરતા રહેવું. આગળ જોઈએ પ્રશ્ન 5, વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? ઉત્તર, રામે દીધેલ રોટી એટલે ઈશ્વરની કૃપાથી મળેલ સુખ સંપત્તિ સૌને ઉપયોગી થવી જોઈએ. સૌને મદદ કરવાથી બધાનું ભલું થાય છે. માટે કવિએ ઈશ્વર કૃપાથી જે પ્રાપ્ત થાય તેને રામ રોટી સમજી વહેંચીને ખાવાની વાત કરેલી છે. મિત્રો, સુંદર મજાનો ઉત્તર અહીં આપણે જોયો. આગળ જોઈએ હવે પ્રશ્ન છઠ્ઠો, છાસને સુધા જેવી કેમ કહી હશે? સુધા એટલે અમૃત. છાસ ભલે સામાન્ય વસ્તુ છે, પણ દરેકના ભોજનનો ભાગ છે, તેથી તેને સુધા એટલે કે અમૃત સમાન મૂલ્યવાન કહી હશે. તેમ ઈશ્વરે આપેલ દરેક વસ્તુ પર દરેકનો સમાન અધિકાર છે. છાસની જેમ નાની વસ્તુ પણ જીવનમાં મહત્વની છે, તેનો કૃતજ્ઞતાથી સ્વીકાર કરવો જોઈએ. તો મિત્રો, આ છાસનો અર્થ છે તે કવિતામાં આ પ્રમાણે થશે. તો મિત્રો, આ રીતે છ પ્રશ્નો કવિતાના આધારે વ્યવસ્થિત સમજીને આપણે લખ્યા. હવે આગળ જોઈએ હવે છે પ્રશ્ન નંબર 9, જેની આપણને સૂચના આપી છે, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો જૂથ કાર્યમાં. મિત્રો, હવે આપણે કવિતાની રચના કરવાની છે, જૂથ કાર્ય કરવાનું છે. એ માટે તમે તમારા શિક્ષકની મદદ લઈ શકો છો. અહીં આપણે કાવ્યની રચના કેવી રીતના કરવી તે સમજી લઈએ. આપણને પહેલી જ પંક્તિ આપી છે, આ તો ઈશ તણો આવાસ. હવે આગળની પંક્તિ આપણે લખવાની થાય. કવિતામાં છે તે લખવાની નથી, જાતે બનાવવાની છે. જૂથમાં બેસી ચર્ચા કરી અને તમે આ પ્રશ્નનો ઉત્તર લખી શકશો. તો આ પ્રમાણે આપણે કવિતાને બનાવી શકીએ. આ તો ઈશ તણો આવાસ, તારા શ્વાસ અને ઉચ્છ્વાસનો વિશ્વાસ છે ને ઈશ્વર પર. આ તો ઈશ તણો આવાસ, જ્યાં સૌના ડીલમાં, ડીલ એટલે શરીર, તન, ડીલમાં પ્રભુનો વાસ, આ તો ઈશ તણો આવાસ. તો મિત્રો, આ રીતે તમે સુંદર મજાની નાની કાવ્યને આગળ વધારી શકો છો. ઈશ તણો આવાસ ઉપરથી તમે તમારી જાતે પ્રયત્ન કરીને આ નમૂનારૂપ કાવ્યનો ઉત્તર જોઈ તમે તમારું કાવ્ય જાતે બનાવજો. હવે આગળ જોઈએ, બીજી કાવ્ય પંક્તિ આપણને આપી છે, તું નવરો નવરેજે વહેજે. તો જોઈએ ઉત્તર, તું નવરો નવરેજે વહેજે, સદાય સતકામ કરતો રહેજે, આ તો ઈશ તણો આવાસ. સાથ લઈ સૌને તું ચાલતો રહેજે, વહાલા દવલા નવ કરતો રહેજે, આ તો ઈશ તણો આવાસ. તો મિત્રો, આ રીતે આપણે જે બે કાવ્ય પંક્તિઓ બાદ કાવ્ય પંક્તિ લંબાવવાની છે, આ પ્રમાણે લંબાવી શકીએ. તમે પણ પ્રાસ બેસાડતા જજો. ગુજરાતીમાં, હિન્દીમાં તમે શીખ્યા હશો પ્રાસવાળા શબ્દો, અંગ્રેજીમાં રાઇમિંગ વર્ડ. તો મિત્રો, તમને કાવ્ય લખવામાં, વાંચવામાં ખૂબ સરળતા પડશે. તો આ રીતે મિત્રો, આપણો જે કવિતા છે પહેલી ધોરણ 8ની, આ તો ઈશ તણો આવાસ, તેના સ્વાધ્યાયના સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહ વગેરે વ્યવસ્થિત પ્રશ્ન નંબર 1 થી 9 અહીં આપણે વિગતે જોયા. આશા રાખું છું કે તમને આ કાવ્યના તમામ પ્રશ્નો, તમામ મુદ્દા સમજાઈ ગયા હશે. પરીક્ષાલક્ષી તૈયારી કરવામાં તમને આ ખૂબ મદદરૂપ થશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જોડે જોડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારો ખૂબ ખૂબ આભાર.